મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના સંબંધમાં આજ આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના સંબંધમાં આજે જવારા વાવવાનો કાર્યક્રમ અહીં આપ જોઈ શકો છો. અહીં બહેનો સુંદર મજાના જવારા વાવવાનો કાર્યક્રમ આજે અહીં રાખવામાં આવેલો છે. અહીં યુવાન બહેનો પોતાની અલગ ટોળકી બનાવીને જવારા વાવી રહી છે.
તારો મારા કમાર જોવો છે. તારા કપાળે ટીલડી શોભતી, તારા કપાળે ટીલડી શોભતી, તારા કપાળે
જવારા વાવવાનો કાર્યક્રમ અહીં આપ જોઈ શકો છો. અહીં નવ, દસ અને અગિયાર ડિસેમ્બરના રોજ આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોય, અત્યારે જવારા વાવવાનો કાર્યક્રમ ચાલુ છે.
ટીલડી
અહીં તમે જોઈ શકો છો કે ઝવેરા વાવવાનો ઉત્સાહ કેટલો બધો છે. અહીં બહેનો આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના સંદર્ભમાં સુંદર ઝવેરા વાવી રહ્યા છે. આવાજ લાવી ધાર્મિક ગણપતિ આવે લાઈક. અહીં ભાઈઓ પણ પોતાની રીતે જવારા માટે તૈયારી કરી રહ્યા છે. આ નવ, દસ અને અગિયાર ડિસેમ્બરે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોય, અહીં બહેનો સુંદર મજાનો કાર્યક્રમ અહીં રાખેલો છે, જે લાઈવ લાઈવ ચાલે ને. આપ જોઈ શકો છો કે કેટલો ઉત્સાહ છે. બહેનો અહીં સુંદર રીતે આ કાર્યક્રમની અંદર ઉત્સાહથી
રંગીલા રણ છોડરાય, તારો મલક
અહીં ઝવેરા વાવવા માટેનું કાચું મટીરિયલ ભાઈઓ તૈયાર કરી રહ્યા છે. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ધાર્મિક ધ્યાનમાં જાઓ, ચાલુ છે ધાર્મિક ધ્યાન. એ આ કાર્યક્રમ આપ જોઈ શકો છો. ધ્યાન ધ્યાન એ રીતરા મળ્યું ધાર્મિક ધ્યાન ધ્યાન ધ્યાન
તારા પગે તે
લાવું કરી આલું.
તારા કંકણીનો
ના ના, તો ગુજરાતી.
આ લખ્યું ધાર્મિક જ્ઞાન, ધાર્મિક ધ્યાન.
ધાર્મિક ધ્યાન વન. તમે આગળ નહીં કર્યું?
અરે ધાર્મિક ધ્યાન
એ નહીં.
પેલા મર્યા જોયું તું તારે પેલા આવતો તો એ.
D H A R M I K.
તો અમે તારે ફોટા છો
આ બધું પાછું હા ચાલુ કર્યું છે.
યુટ્યુબ નું ઓછું જોવું છે.
ઓન કરવાનું એની હોદી કાઢો. આ બંધ કરજો. ધાર્મિક ધ્યાન one, D H A R M I K, ધાર્મિક D H Y A N ધ્યાન અને વન.
એકસો અગિયાર.
ના, ખાલી વન. આ લાઈવ.
અરે
આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના સંદર્ભમાં આજે જવારાની તૈયારીઓ થઈ રહી છે. નવ, દસ અને અગિયાર ડિસેમ્બરે અહીં ગોગા મહારાજ, સતી સિકોતર માતા, દેવકણ દાદા અને ચેહર માતાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. સુંદર મજાનું નવીન મંદિર તૈયાર થયું છે અને આ મંદિરની અંદર સુંદર મજાની પ્રાણ પ્રતિષ્ઠા થશે. આ જે પ્રાણ પ્રતિષ્ઠા છે એની માટે સંપૂર્ણ રીતે તૈયારીઓ થઈ ગઈ છે. અહીં તમે જોઈ શકો છો કે યજ્ઞશાળા તૈયાર થાય છે. અહીં યજ્ઞશાળા, અહીં સામે ધાર્મિક કાર્યક્રમો અને ભોજન, આમ સમગ્ર વિસ્તારને સુંદર રીતે તૈયાર કરી અને આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ નવ, દસ અને અગિયાર ડિસેમ્બર એ દરમિયાન યોજાવાની છે. અને એના માટે અહીં બહેનો જે જવારા પ્રક્રિયા છે એ જવારા તૈયાર કરી રહ્યા છે. અહીં જવારા રેતી સાથે મિશ્રિત કરી અને
લીલા મોઢવરા રોપાવો પીળી કોમરીઓ ચોરાવો મારા ભલે તલે ગણપતિ તેરાવો મારા. ગણપતિ નું ગાવાનું.
ગાડી ચાવી ગમે તે નાખી દો, મેં તો અને આપણો
અહીં ભક્તો ખૂબ ઉત્સાહમાં છે અને ઝવેરા કાર્યક્રમ અહીં ચાલી રહ્યો છે. નવ, દસ ને અગિયાર ડિસેમ્બરે અહીં આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે અને એના માટે ઉત્સાહપૂર્વક તૈયારી થઈ રહી છે. Dharmik Dhyan one ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને અહીં જે ભક્તો છે એ ભક્તો ઝવેરા માટે અને આ પ્રથમ કાર્યક્રમ છે. આવતીકાલે મૂર્તિઓ અહીં આવવાની હોવાથી અહીં સાહિલભાઈ, આપને ખૂબ ખૂબ આભાર આપનો. અહીં ઝવેરા કાર્યક્રમની અંદર બહેનોએ અહીં તમે જોઈ શકો છો કે મધુરા ગીતો ગવાઈ રહ્યા છે અને બહેનો આ ગોગા મહારાજ, ચેહર માતા, સધી સિકોતર માતા અને દેવકણ દાદાની પ્રાણ પ્રતિષ્ઠા નવ, દસ અને અગિયાર ડિસેમ્બરે જે યોજાવાની છે એના સંદર્ભમાં ઝવેરા વાવવા માટે અહીં બહેનો એકઠા થયા છે. મધુરા ગીતો ગવાય છે અને આ રીતે આ કાર્યક્રમને સુંદર રીતે ઓપ આપવા માટે તમામ બહેનો જે અહીં જે બહેનો છે એ ખૂબ ઉત્સાહમાં છે. આ જે બહેનો પણ ઝવેરા વાવવા માટે ઉત્સાહથી ઝવેરા વાવી રહ્યા છે. આ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા છે એ નવ, દસ અને અગિયાર ડિસેમ્બરે એ પ્રાણ પ્રતિષ્ઠા યોજાવાની છે.
ગણેશ ચમ બેહી ગયા બંધ થઈ
એ આપ જોઈ શકો છો કે આ એક લાઈવ કાર્યક્રમ ચાલી રહ્યો છે. આવતીકાલે પણ આવતીકાલે પણ આ જે મંદિરની જે મૂર્તિઓ છે એ આવવાની હોય એટલે એ દિવસે પણ સુંદર મજાનો કાર્યક્રમ રાખેલ છે.
આવા ધાર્મિક કાર્યક્રમોને જોવા માટે ધાર્મિક ધ્યાન ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અહીં તમામ બહેનો પોતાની યથાશક્તિ પ્રમાણે પોતાની તૈયારી કરી રહ્યા છે.
ગણેશ
એ બધા લાઈવ છો, બધા દેખો, પેલા દોઢસો માં જોઈ રહ્યો. અહીં તમે જોઈ શકો છો કે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે
ગણેશ
બહેનો અત્યારના જીવિત દેવ, જેને આપણે સજીવ દેવ કહી શકીએ, એવા ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ નવ, દસ અને અગિયાર ડિસેમ્બરના રોજ યોજાવાની છે. અને ત્યારે તમે આપ જોઈ શકો છો કે બહેનોએ જવારા વાવવા માટે આ કાર્યક્રમ અહીં રાખ્યો છે અને એ સુંદર મધુરા ગીતોની સાથે સાથે આ બહેનો
ઉમરે ઊભી સોબરું રે ઢોલ શનો વાગે રે, ઉમરે ઊભી સોબરું રે ઢોલ શનો વાગે રે, ઉમરે ઊભી સોબરું રે ઢોલ શનો વાગે રે.
અહીં ગાંધીનગર જિલ્લાના વેડા ગામની અંદર આ કાર્યક્રમ યોજાય છે.
માધવના ઘેર ગોગો આવ્યા રે, ઢોલ એનો વાગે રે. માધવના ઘેર ગોગો આવ્યા રે, ઢોલ એનો વાગ્યો રે. માધવના ઘેર ગોગો આવ્યા રે, ઢોલ એનો વાગ્યો રે.
એ બેટા, તારા પપ્પાની એમ ફોન કરીને કે લાઈવ હોય તો આપ જોવું હોય તો રશ્મિન કાકાની એમ.
માધવના રે એનો વાગ્યો રે. માધવને દૂધરે વધાવ્યા રે, ઢોલ એનો વાગ્યો રે. માધવને દૂધરે વધાવ્યા રે, ઢોલ
આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા
રે. નાતી માએ છોકરીએ
નવ, દસ અને અગિયાર ડિસેમ્બરે બહુ ધામધૂમથી
ઢોલ રે. નાતી માએ છોકરીએ વધાવ્યા રે, ઢોલ એનો રે.
થવાની છે. ત્યારે તેની શરૂઆત આજથી જવારા વાવીને
ઉમરે ઊભી સોબરું
અહીં શરૂઆત શુભ શરૂઆત થયેલી છે.
વાગ્યો રે.
આવતીકાલે અગિયાર વાગે આ મંદિર માટે જે મૂર્તિઓ તૈયાર કરવામાં આવી છે તે આવવાની છે.
ઊભી
એના પછી પાંચ તારીખે સુંદર મજાની ધર્મધજાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. અહીં
બના ઘેર ગોતર આવ્યો રે વાજો
આ જે પ્રતિષ્ઠા છે એ આપ મંદિર જોઈ શકો છો.
ગોતર આવ્યો
આખું ભવ્ય મંદિર, એની પ્રાણ પ્રતિષ્ઠા આપ દાદાના દર્શન અહીંથી પણ કરી શકો છો. અહીં આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નવ, દસ અને અગિયાર ડિસેમ્બરના રોજ યોજાવાની છે અને એના સંદર્ભમાં આજે જવારા વાવવાનો કાર્યક્રમ એક સુંદર મજાનો ધાર્મિક કાર્યક્રમ અહીં રાખવામાં આવેલો છે. મંદિરની વાત કરું તો
ફૂલ રે વધાવ્યો રે એનો વાજો રે ફૂલ રે વધાવ્યો રે
આ મંદિર આપ અહીં જોઈ શકો છો કે સુંદર રીતે તૈયાર કરવામાં આવેલું છે. હું આપને જે મંદિરની પ્રતિષ્ઠા થવાની છે મંદિરની થોડીક ઝલક આપને બતાવું. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે જે આ મંદિરને અહીં ગોગા મહારાજ, દેવકણ દાદા, સતી માતા અને ચેહર માતા એમ ચાર દેવોની આ મંદિરમાં પ્રતિષ્ઠા થવાની છે. મંદિર સજી ધજીને તૈયાર થઈ ગયેલું છે. ભક્તોમાં પણ ઉત્સાહ છે. આપ જોઈ શકો છો કે અહીં સુંદર મજાની યજ્ઞશાળા પણ તૈયાર થઈ રહી છે. સામે યજ્ઞશાળા તૈયાર થઈ રહી છે. બહેનો જે ઝવેરા કાર્યક્રમ છે તે ઝવેરા કાર્યક્રમને અહીં સુંદર રીતે એ નિભાવી રહ્યા છે.
એક કુદરતના ખોળે એક ધાર્મિક સ્થળ અહીં આપ જોઈ શકો છો. આપ આ મંદિરની અંદર નવ, દસ અને અગિયાર ડિસેમ્બર દરમિયાન પ્રાણ પ્રતિષ્ઠા થશે, જેમાં ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ છે. આપણે જે લોકો લેટ જોડાયા છે એમને ફરીથી હું આ મંદિરના અંદરના ભાગને બતાવું છું, જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. અને એના માટે અહીં સુંદર મજાનું એક ધામ આકાર પામ્યું છે. દૂર દૂર તમે જોઈ રહ્યા છો કે જ્યાં યજ્ઞશાળા તૈયાર થઈ રહી છે. ભક્તોમાં ખૂબ જ અનેરો ઉત્સાહ છે ને ગોગા મહારાજ ચેહર માતા આપની મનોકામના પૂર્ણ કરે. આપ કોમેન્ટમાં જય ગોગા લખશો.
ભક્તો અહીં પધારી રહ્યા છે. આવો આવો. અહીં ચારે બાજુ કુદરતી ખોળે આ મંદિર આકાર પામ્યું છે અને આવો મેં હવે દેખાય લાવ હું ખોલી આલું.
ઢોલ એનો વાગ્યો રે, દસી વવે ફૂલ રે વધાવ્યો રે, ઢોલ એનો વાગ્યો રે, કિંજલ વવે પૂરે વધાવ્યો રે, ઢોલ એનો વાગ્યો રે, કિંજલ વવે મોતી રે વધાવ્યો રે, ઢોલ એનો વાગ્યો રે, કિંજલ વવે મોતી રે વધાવ્યો રે, ઢોલ એનો વાગ્યો રે, કિંજલ વવે મોતી રે વધાવ્યો રે, ઢોલ એનો વાગ્યો રે, ઉમરે ઊભી સોબરું રે, ઢોલ શેનો વાગ્યો રે, ઉમરે ઊભી સોબરું રે, એનો વાગ્યો રે, પરવીનભાઈ ના ઘેરે ગોગો આવ્યા રે, ઢોલ એનો વાગ્યો રે, ઘેરે ગોગો આવ્યા રે, ઢોલ એનો વાગ્યો રે, પરવીનભાઈ ને દૂધ રે વધાવ્યા રે, ઢોલ એનો વાગ્યો રે,
આવી ગયું? લાઈવ ચાલો આ બધો Dharmik Dhyan one લિંક મોકલું, કોને મોકલો? રમેશ ને?
મને પેલી જવા દે ચોકલાઓ.
પરવીનભાઈ દૂધ રે વધાવ્યા રે, ઢોલ એનો વાગ્યો રે, શારદાબેને મોતી રે વધાવ્યો રે, ઢોલ એનો વાગ્યો રે શારદાબેને મોતી રે
આવશે આવશે. જે આ તો અતિશય ગીતો થઈ ગયો. આ તો એમાં કરે તો આ તો થોડી વાર લાઈવ થવા દો, લાઈવ ચાલુ એટલે બધા બધા બહાર હોય ને એ જોઈએ કે ને.
એનો વાગ્યો.
હા, એ તો બધું ચાલે જવાનું યાર. એ તો એ આવશે, ચો જતો રહે
આ રવિવાર હૈયા
તો.
આ ગાડીમાં પેલો ફુવારો પડ્યો.
ખબર નહીં.
હ હાલો ચાવી.
આવું લે, આવું પત્યું.
લે.